કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા વ્લોગમાં ધમાકેદાર તમારું આજમાં સ્વાગત છે બધાનું. અને આજ આપણે જઈ જોગંદર પાસે. જોગંદર જો ઓલા પણ એ રહ્યો. અને આ નિરાતે જોઈ લો ભાઈ, આપણી ભેહું ભેહું બેસી ગઈ. જોગંદર પાસે જઈએ હવે. મકાન બને, હા મસ્ત બનેલું છે ઓલું ઈ. આ દૂધનું કેન જોઈ તું લેતો આવ્યો હે? સરસ સરસ મકાન બનાવે છે ભાઈ, ભલે બનાવતો હોય. તો તો આપણે કેમેરો આવી ગયો છે ગોપરો. મારો ભાઈ છે એ લઈને આવેલો છે, એ ગયેલો છે. હવે આવે પછી આપણે કેમેરો જોઈ, હું તમને દેખાડી કેમેરો. અને હવે જે વ્લોગ આવશે ને આગળનો એ ગોપરામાં આવશે. કેમ કે હવે ભાઈ તમારા ભાઈએ કેમેરો લઈ લીધો છે. કેમ કે કે ભેંને વેચ્યો તમે તારે, મારો ભાઈ છે ને મોટો, એને લઈ દીધો છે. હવે આપણા વ્લોગ આવશે ગોપ્રોમાં. તો આજ તો નહીં આવે, તો કાલથી ચાલુ થાય હવે ગોપ્રોમાં. એટલે હમણાં થોડાક દિવસે ને ભાઈ વ્લોગ નહોતા આવતા હું, પણ હવે કન્ટિન્યુ વ્લોગ આવશે. તમને કહેતો હતો ને કે મારા ભાઈએ ગોપ્રો લઈ દીધો એમ, તો હું તમને ગોપ્રો બતાવું કેમેરો. કેમ કે મેં આગળ કાઢ્યો ભાઈ, ઝીરો આવડો અહીંયા આવડો આ છે. હવે શું આ ગોપ્રો આપણે તો હવે આમાં આ રહ્યો નવો પડીકા પેક જ છે હો. આ મેં જો ખોલ્યું જ છે હજી. હવે ઓલો ભાઈ આવે કે નહીં મારો ભાઈ મોટો, પછી ચાલુ કરી દે તો થાય. આ તો શું છે આપણને નહીં ખબર. હવે ઓલો ભાઈ વાટે બેસવું પડશે, એ આવીને ચાલુ કરી દે કે નહીં તો જોઈશી. નકર કાલથી તો ગોપરામાં જ વ્લોગ બનાવવાનો છે. અને થોડોક સપોર્ટ કરજો, કેમ કે તમારો ભાઈ ગોપરો તો લઈ લીધો છે. તો વ્લોગ હવે આમાં બનાવીએ આપણે. ખર્ચો કે વધારે કર્યો છે એટલે સપોર્ટ કરજો થોડોક એવો ભાઈ. જોગ અંદર એનું કામ પૂરું કરી નાખ્યું છે, મકાન મકાન બનાવી નાખ્યું છે. અને કોઈને ભાડે જોતું હોય મકાન તો જોગ અંદરનો ડાયરેક્ટ સંપર્ક કરજો ભાઈ હો. તો બે ઘર છે, બે ભાડે જ આપવાના છે. આ ભાઈને એક ઘર ભાડે આપેલું છે, આ ભાઈ છે ને એને.
જોગંદર એનું કામ પૂરું કરી નાખ્યું અને હવે આપણે છે ને ભાઈ, મારે કામ છે એટલે મારે તો આપણે બ્લોગને પૂરો કરી નાખીએ હવે. તો થોડાક સપોર્ટ ભાઈ કરજો, કેમ કે ગોપ્રો તો લઈ લીધો છે મેં હવે, તો સપોર્ટ બપોર્ટ કરજો. અને મારી ચેનલમાં નવા હો તો લાઈક શેર કરતા જજો, સબસ્ક્રાઈબર.